સુપ્રીમ જીત બાદ દેશના બે રાજ્યોમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે મિત્રતાની શક્યતાઓ વધી ગઈ છે, પરંતુ પંજાબમાં બંને પક્ષો વચ્ચે ગઠબંધનની ગાંઠ ઉકેલાઈ રહી નથી. આમ આદમી પાર્ટીના સંયોજક arvind kejriwal એ કહ્યું છે કે ગઠબંધનને લઈને કોંગ્રેસ સાથે વાટાઘાટનો અંતિમ રાઉન્ડ થશે, પરંતુ બંને પક્ષોએ પંજાબમાં અલગથી ચૂંટણી લડવાની તૈયારી કરી લીધી છે. આપ અને કોંગ્રેસે બે રાજ્યોમાં ગઠબંધન કરવાનું અને પંજાબમાં અલગથી લડવાનું નક્કી કર્યા પછી આ કેવું ગઠબંધન હશે તેની ચર્ચા શરૂ થઈ છે. જે બે રાજ્યોમાં આપનું ગઠબંધન થવાની ધારણા છે, બંને પક્ષો ત્યાં શૂન્ય છે. દિલ્હી અને ગુજરાતમાં આપ અને કોંગ્રેસ પાસે લોકસભાની એક પણ બેઠક નથી. કોંગ્રેસ સાથે જોડાયેલા સૂત્રોનું કહેવું છે કે ચાર અને ચારથી ત્રણથી ચાર સીટ શેરિંગની ફોર્મ્યુલા દિલ્હીની સાત લોકસભા બેઠકો માટે લાગુ થઈ શકે છે. જે પક્ષની જીતની વધુ તકો છે તે બેઠક પાર્ટી પોતાની જીતની ક્ષમતા પ્રમાણે લઈ શકે છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની કુલ છવ્વીસ બેઠક છે, જેમાંથી કોંગ્રેસે હજુ એક પણ બેઠક પર ઉમેદવારોના નામની જાહેરાત કરી નથી, પરંતુ આમ આદમી પાર્ટીએ રાજ્યની બે બેઠકો પર ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાં bharuch અને ભાવનગર લોકસભા બેઠકનો સમાવેશ થાય છે. પાર્ટીએ પણ ટૂંક સમયમાં બારડોલી બેઠક માટે ઉમેદવાર જાહેર કરવાનો સંકેત આપ્યો છે. આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં આઠ બેઠકો માંગી છે. પાર્ટીની દલીલ છે કે તેને વિધાનસભા ચૂંટણીમાં ચૌદ ટકા વોટ મળ્યા હતા અને કોંગ્રેસને સત્યાવીસ ટકા વોટ મળ્યા છે. હવે જોવાનું એ રહે છે કે ગુજરાતમાં બેઠકોની વહેંચણીનો આખરી આંકડો શું થશે. જ્યારે દિલ્હી અને ગુજરાતમાં બે પક્ષો વચ્ચે ગઠબંધન છે તો પંજાબમાં શું મુશ્કેલી છે? દિલ્હીમાં મુખ્ય વિપક્ષ ભાજપ છે, તેવી સ્થિતિમાં ગુજરાતમાં પણ છે. બંને પક્ષો ભાજપ સાથે લડી રહ્યા છે, પરંતુ પંજાબમાં આપ સત્તામાં છે અને મુખ્ય વિરોધ પક્ષ કોંગ્રેસ છે. કોંગ્રેસને હટાવીને આપ સત્તા પર આવી છે. ભાજપ પંજાબમાં કોંગ્રેસના નેતાઓ અને પંજાબના પંજાબ આપના નેતાઓ ગઠબંધન ઈચ્છતા નથી. આવી સ્થિતિમાં ગુજરાત અને દિલ્હીમાં ગઠબંધનની સાથે પંજાબમાં બંને પક્ષો વચ્ચે મૈત્રીપૂર્ણ લડાઈ થવાની આશા છે. કોંગ્રેસને ડર છે કે જો તે પંજાબમાં આપ સાથે લડશે તો તેને નુકસાન થઈ શકે છે. આમ આદમી પાર્ટીને પણ આવો જ ડર છે. વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને એકસો સત્તરમાંથી બાણું બેઠક મળી હતી, કોંગ્રેસને સત્તર અને શિરોમણી અકાલી દળને ત્રણ બેઠક મળી હતી, જ્યારે ભાજપને બે, અપક્ષોને બે અને બસપાને એક બેઠક મળી હતી. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી બાદ પંજાબની રાજનીતિનો ચહેરો બદલાઈ ગયો હતો. ત્યારે કોંગ્રેસની સરકાર હતી. પાર્ટીએ તેરમાંથી આઠ બેઠકો જીતી હતી. એનડીએના ઘટક શિરોમણી અકાલી દળ અને ભાજપને બે અને એક બેઠક મળી હતી, જ્યારે આમ આદમી પાર્ટી એક બેઠક મળી હતી. ત્યારે પાર્ટીને ત્રણ લોકસભા બેઠકોની અછતનો સામનો કરવો પડ્યો હતો. બે હજાર ચૌદની ચૂંટણીમાં આપને ચાર બેઠકો મળી હતી. તો આ જ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ગયા છે. જતીન, જે પ્રકારે કોંગ્રેસ અને આમ આદમી આમ આદમી પાર્ટીની ગુજરાતમાં ગઠબંધનની શક્યતાઓ દેખાઈ રહી છે, બંને પાર્ટીઓ વચ્ચે ઈલું ઈલું જેવું છે, પરંતુ જે રીતે પંજાબમાં ક્યાંક લડાઈ છે, તો આ બાબતે ગુજરાતમાં કઈ રીતે ગઠબંધન થશે અને શું વિગતો છે આપણી પાસે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે આ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના જે ગઠબંધનની જે વાતો ચાલે છે તે કદાચ લાગે છે એવું અત્યારે જોતા તરફથી એવું લાગે છે કે આ વાતો માત્ર ક્યાંક ને ક્યાંક કાગળ ઉપર રહી જશે તેવું અત્યારે જે છે તે લાગી રહ્યું છે. કેમ કે જે રીતે ચંડીગઢમાં મેયરની જે ચૂંટણી હતી અને એમાં આમ આદમી પાર્ટીએ ભવ્ય વિજય મેળવ્યો છે, ત્યાં આમ આદમી પાર્ટીમાં કોંગ્રેસની સાથે આમ આદમી પાર્ટી લડી રહ્યું છે. ત્યારે જે બે જગ્યાએ બે રાજ્યોમાં ગઠબંધનની જે વાતો ચાલે છે, પંજાબમાં અને ગુજરાતમાં, તો બંને જગ્યાએ પરિસ્થિતિ જે છે તે આમ આમ જોવા જઈએ તો સરખી છે. બંને જગ્યાએ ત્યાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે નેતાઓ કે કાર્યકર્તાઓ જે છે તે પણ નથી ઈચ્છતા કે ગઠબંધન થાય અને અહીંયા ગુજરાતમાં પણ એવી પરિસ્થિતિ છે. ત્યાં ચોક્કસથી હવે જ્યારે આમ આદમી પાર્ટીએ ગુજરાતની જો ખાલી વાત કરીએ તો ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ પોતાની બે સીટો માટે દાવેદારી જે છે તે નોંધાવી દીધી છે, bharuch માટે અને ભાવનગર માટે. bharuch માટે ચૈતર વસાવાને ટિકિટ જે છે તે આમ આદમી પાર્ટી આપવાનું નક્કી કરી દીધું છે. નેત્રંગમાં જ્યારે આઠમી ફેબ્રુઆરીએ જાહેર સભા કરી હતી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwal દ્વારા, ત્યારે ત્યાં જ ઘોષણા કરી દેવામાં આવી હતી કે ત્યારે જે સમયે ચૈતર વસાવા જેલમાં હતા, પરંતુ તે વખતે જ તે જાહેરાત જે છે તે કરી દેવામાં આવી હતી કે ચૈતર વસાવાને ભરૂચની સીટ ઉપરથી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જે છે તે લડાવવામાં આવશે. તો બીજી તરફ વાત કરીએ તો બીજી તરફમાં ભાવનગરમાં કહી શકાય કે ભાવનગરમાં તે ઉમેશ મકવાણાને જે છે તે આમ આદમી પાર્ટી દ્વારા જે છે તે સીટ નક્કી કરી દેવામાં આવી છે ઉમેદવાર તરીકે, તેમને લોકસભા બે હજાર ચોવીસ માટે ઘોષિત કરી દેવામાં આવે છે ઉમેદવાર તરીકે. ત્યારે હવે આમ આદમી પાર્ટીએ પોતાના બે ઉમેદવાર ઘોષિત કરી દીધા છે. ત્યારે હવે જોવાની વાત એ છે કે કોંગ્રેસ એક તરફ આમ આદમી પાર્ટી જે છે તે હજુ પણ આઠ સીટો માંગેલી છે, એટલે ટોટલ બે સીટો તેમને ઉમેદવાર ઘોષિત કરી દીધા છે. હજુ છ સીટો આમ આદમી પાર્ટીને જોઈએ છે. તેની દલીલ એવી છે આમ આદમી પાર્ટીની કે તેને વિધાનસભા બે હજાર જે બાવીસની ચૂંટણી હતી તેમાં તેને કહી શકાય કે સત્તર જેટલા ચૌદ ટકા જેટલો વોટ શેર કર્યો હતો અને કોંગ્રેસે સત્યાવીસ ટકા જેટલો વોટ શેર કર્યો હતો. તો એ હિસાબથી આમ આદમી પાર્ટી જે છે તે આઠ સીટો જે છે તે પોતાના નામે જે છે તે કરવા માંગે છે, આઠ સીટો પરથી પોતાના ઉમેદવાર ઊભા રાખવા માંગે છે. ત્યારે હવે જોવાની વાત એ છે કે આવા પરિસ્થિતિમાં કોંગ્રેસ તેની સાથે કઈ રીતે ગઠબંધન કરીને આગળ વધી શકશે. કેમ કે ભરૂચની જ વાત કરીએ તો ભરૂચમાં કોંગ્રેસ પહેલા એક સમય એવો હતો કે કોંગ્રેસનું ગઢ હતો bharuch, ત્યારે જ્યારે અહેમદ પટેલ હતા અને હવે તેમની જે દીકરી છે મુમતાજ પટેલ તેને લડાવવા માટે ક્યાંક ને ક્યાંક વાતો જે હતી તે ચાલતી હતી, પરંતુ હવે જે રીતે ચૈતર વસાવાનું જ્યારથી નામ આવ્યું છે ત્યારથી આ જોકે આવી કોઈ વાતો આવી નથી. કદાચ બની શકે કે બંને પાર્ટીઓએ સાથે બેસી અને વાતચીત કરી હોય. જોકે ઉમેશ મકવાણા જે જેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે ભાવનગર સાથે, તેમની સાથે જ્યારે અમે વાતચીત કરી હતી કે આ પ્રકારે ગઠબંધનની કઈ રીતે આગળ ચાલી શકશે, ત્યારે ઉમેશ મકવાણાએ જણાવ્યું હતું કે બંને પક્ષોએ સાથે બેસી અને વાત કર્યા બાદ જ આ જે સીટો જે છે તે નક્કી કરી છે અને ત્યારબાદ જ નક્કી કર્યા બાદ આ ઉમેદવાર તરીકે જે છે તે નામ ઘોષિત કરવામાં આવ્યા છે.
ચોક્કસ.
પરંતુ હવે આઠ સીટો એવી જો આમ આદમી પાર્ટી લઈ લે કે જ્યાં કોંગ્રેસ પણ ક્યાંક વર્ચસ્વ ધરાવતી હોય, તો હવે કોંગ્રેસ માટે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કપરી પરિસ્થિતિ લોકસભા બે હજાર ચોવીસમાં જોવામાં મળી શકે છે અને એનું પરિણામ કદાચ એ આવે કે ગઠબંધન જે છે તે કાગળ ઉપર રહી જાય અને કોંગ્રેસ દરેક જગ્યા ઉપર પોતાનો ઉમેદવાર ઊભા રાખી શકે.
હમ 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 ચોક્કસ.
જી,
જતીન, સવાલ એ થાય છે કે ભરૂચની બેઠક આમ આદમી પાર્ટીએ જાહેરાત કરી દીધી ચૈતર વસાવાના નામની. ભરૂચમાં જો આપણે વસ્તીની ગણતરી પ્રમાણે જોવા જઈએ તો ભરૂચમાં લગભગ એકત્રીસ ટકા જેટલી આદિવાસી વસ્તી છે. ભાજપ પણ આદિવાસી ઉમેદવાર અને આદિવાસી સાંસદ વર્ષોથી ભાજપનો ગઢ બની ગયો છે અને જે પ્રકારે ત્યાં મનસુખ વસાવા સાંસદ તરીકે રહી ચૂક્યા છે. હવે જ્યારે આમ આદમી પાર્ટી ચૈતર વસાવાને એક હીરો તરીકે, કારણ કે જેલમાં જઈ આવેલા છે અને જામીન ઉપર છૂટ્યા છે, ત્યારે એક હીરો તરીકે, આદિવાસી નેતા અને આદિવાસી હીરો તરીકે તેમને એસ્ટાબ્લિશ કરીને મતો અંકે કરવા માગે છે. એકત્રીસ ટકા જેટલી વસ્તી છે આદિવાસીઓની, ત્યારે આ મતો અંકે કરવા માગે છે. જ્યારે બીજી બાજુ કોંગ્રેસ પણ જે કોંગ્રેસના એક સમયના ચાણક્ય ગણાતા સ્વર્ગસ્થ અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલને લડાવવા માગે છે, કારણ કે મુમતાઝ પટેલ પણ કોંગ્રેસમાં સક્રિય થઈ ગયા છે અને પોતે પણ જે રીતે વાટા બધે જાહેર જીવનમાં અને લોકો જાહેર કાર્યક્રમોમાં ઉપસ્થિત રહીને લોકોનો સંપર્ક કરી રહ્યા છે, ત્યારે જે પ્રકારે વસ્તી છે ત્યાં આગળ લઘુમતી કોમની જે ટકાવારી છે જોવા જઈએ તો સત્તરથી અઢાર ટકા મતો જે છે એ લઘુમતી કોમના છે. તો આ સંજોગોમાં જે એક સમયે કોંગ્રેસનો ગઢ ગણાતું હતું ને હવે ભાજપનો ગઢ બન્યું છે અને આમ આદમી પાર્ટી આમાં જે પ્રકારે ચૈતર વસાવાને ઊભા કરવાની જાહેરાત કરી દીધી છે, તો આ સંજોગોમાં કોંગ્રેસ આ બેઠક જતી કેવી રીતે કરશે?
જો ચોક્કસથી એ જ આપને જણાવું છું કે જ્યાં જે ઇન્ડિયા એલાયન્સ જે ગઠબંધન છે અને એના હેઠળ આ બંને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ બંને પક્ષો જ્યાં લડવા માટે તૈયાર થયા છે. જોકે કોંગ્રેસે હજી સુધી કઈ તૈયારી દર્શાવી નથી, પરંતુ જે રીતે મુમતાજ પટેલની જો વાત કરીએ તો મુમતાજ પટેલ એક ખાનગી જગ્યા પર જ્યાં કાર્યક્રમના જેઓ પહોંચ્યા હતા ત્યારે જ્યારે તેમની સાથે જ્યારે વાતચીત થઈ હતી ત્યારે જેમને પૂછવામાં આવ્યું કે શું તેઓ બે હજાર ચોવીસની ચૂંટણી માટે થઈ અને જે વાતો ચાલી રહી છે તો શું તૈયાર છે, ત્યારે તેમને જણાવ્યું કે પક્ષ જે નિર્ણય લેશે તે તેમને શિરોમાન્ય હશે.
હમ
એટલે કે આમ જો જોવા જઈએ તો સંકેત તેમને આપ્યો હતો કે જો પક્ષ જો લોકસભા બે હજાર ચોવીસની ઉમેદવાર તરીકે ઘોષિત કરે ભરૂચની સીટ માટે તો ચોક્કસથી તેઓ લડવા માટે તૈયાર છે.
હમ હમ
પરંતુ હવે એક તરફ જ્યારે ઇન્ડિયા એલાયન્સ ગઠબંધન હેઠળ બંને પક્ષો લડી રહ્યા હોય અને જો ગઠબંધનની વાત કરીએ તો ગઠબંધન જો સક્રિય હોય તો એક જ પક્ષ ત્યાંથી ઉમેદવાર તરીકે લડી શકે અને તેનું નામ અત્યારે ઘોષિત કરી દેવામાં આવ્યું છે. ચૈતર વસાવા તરીકે arvind kejriwal ભરૂચના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ઘોષિત કરી દીધા છે. ત્યારે હવે બીજી તરફ જો મુમતાજ પટેલને ઉભા રાખે અને મુમતાજ પટેલને પણ જો ત્યાંથી લડાવે તો તેનો સીધો મતલબ એવો થાય છે કે ગઠબંધન જે છે તે પડી ભાગ્યું છે અને જો ગઠબંધન અહીંયા પડી ભાગે છે તો તેની સીધી અસર પંજાબમાં પણ જે છે તે સીધી રીતે જોવા મળશે. ત્યારે બની શકે કે આ બંને પક્ષો સાથે બેસી અને વાતચીત કરી અને આ જે કહી શકાય કે આનું પ્રશ્ન જે છે તેનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કરે. કદાચ મુમતાજ પટેલને એવું પણ બની શકે કે બીજી કોઈ જગ્યા પરથી લડાવવા માટે તૈયાર કરવામાં આવે, કેમ કે અહેમદ પટેલ જે હતા તે ફક્ત ભરૂચમાં નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં તેઓ પ્રખ્યાત હતા અને સમગ્ર ગુજરાતમાં લઘુમતી કોમમાં તેઓ એક આદર્શ તરીકે વ્યક્તિ તરીકે ઉભરી આવ્યા હતા. ત્યારે એમની દીકરી મુમતાજ પટેલને જો ગમે ત્યાંથી ઉભા રાખે તો ત્યાં તે વોટ શેરિંગ ચોક્કસથી કરી શકે તેમ છે, પરંતુ ભરૂચમાં ખાસ કરીને તેમનું વર્ચસ્વ ખૂબ જ વધારે છે. ત્યારે જો કદાચ બની શકે કે તેના માટે થઈ અને બંને પક્ષો એકબીજાના સામે આવી જાય અને ઇન્ડિયા એલાયન્સ ગઠબંધન જે છે તો પડી ભાગે તો તેને આ મુમતાજ પટેલને ભરૂચમાંથી ઉમેદવાર તરીકે કોંગ્રેસ જે છે તે ઉભા રાખી શકે.
ચોક્કસ જતીન, સવાલ એ પણ થાય છે કે વિધાનસભાની બે હજાર બાવીસની ચૂંટણીની વાત કરીએ, ભાજપ ઐતિહાસિક જીત સાથે એકસો છપ્પન બેઠકો સાથે સત્તા પર આવ્યું અને ઐતિહાસિક જીત કહેવાય છે. આ ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ થયો હતો. ભાજપની સાથે સાથે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ પણ ઝંપલાવ્યું હતું. આમ આદમી પાર્ટીએ ઝંપલાવ્યું હતું એટલે ત્રિપાંખીયો જંગ થયો હતો. આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં જે પ્રકારે વોટ મળ્યા મેળવ્યા બે હજાર બાવીસની ચૂંટણીમાં અને એને કારણે રાષ્ટ્રીય પક્ષનો રાષ્ટ્રીય પાર્ટીનો દરજ્જો મળ્યો એને, તો જે પ્રકારના વોટ શેરિંગ જોવા જઈએ તો ચૌદ ટકા વોટ જેટલા આમ આદમી પાર્ટીને મળ્યા હતા બે હજાર બાવીસની ચૂંટણીમાં અને કોંગ્રેસને સત્યાવીસ ટકા. કોંગ્રેસ નો ડાઉટ બે હજાર સત્તરમાં ઓગણએંસી બેઠકો સાથે આગળ હતું, ઓગણએંસી બેઠકો જીત્યું હતું, પરંતુ જે પ્રકારે બે હજાર બાવીસમાં એનો રકાસ થયો, સત્તર જ ધારાસભ્યો ચૂંટાયા અને તેમાંથી પણ બે ધારાસભ્યોએ નારાજગી વ્યક્ત કરીને પાર્ટીમાંથી ધારાસભ્ય પદેથી ને પાર્ટીમાંથી રાજીનામું આપી દીધા, એટલે હવે પંદરની જ સંખ્યા રહી ગઈ છે. ત્યારે આ સંજોગોમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે વોટ શેર છે બે હજાર બાવીસના, એના આધારે જો સમીકરણો ગણતરી કરવા જઈએ તો કયા પક્ષને બે હજાર ચોવીસમાં વધુ ફાયદો થઈ શકે છે?
જો ચોક્કસથી અત્યારે તો જો ગઠબંધન થાય કે ન થાય, પરંતુ ચોક્કસથી સીધો ફાયદો જે છે તે ભારતીય જનતા પાર્ટીને જવાનો છે, કેમ કે ત્યારે પણ ત્રિપાખીયો જંગ થતો હોય છે ત્યારે જે પક્ષ મજબૂત હોય તેને ચોક્કસથી તેનો ફાયદો સીધો ડબલ થઈ જતો હોય છે. અને એવું જ આપણે વિધાનસભાની ચૂંટણીમાં પણ જોયું કે ગઈ વખતે કોંગ્રેસની લગભગ સિત્તેરથી વધારે સીટો હતી, પરંતુ આ વખતે જે કોંગ્રેસની સીટો ફક્ત સત્તર સીટો આવી તેનું કારણ એ હતું કે વોટ શેરિંગ થયા હતા.
ઘણી બધી એવી સીટો હતી કે જો આમ આદમી પાર્ટી ન હોત તો કોંગ્રેસ ત્યાં જીતી શકી હોત, પરંતુ કોંગ્રેસ ત્યાં ન જીતી શકી એટલા માટે થઈ કેમ કે ત્યાં વોટ શેરિંગ થયું અને તેનો સીધો ફાયદો જે છે તે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર હતો એને મળ્યો અને ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન સીટોથી વિજયી થઈ.
હમ હમ
હવે આવું જ ક્યાંક ને ક્યાંક ફરીથી એક વખત આ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં જોવા મળી શકે છે, પરંતુ જો ગઠબંધન જો રહે તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને કદાચ બની શકે કે ક્યાંક નુકસાનીનો સામનો કરવો પડે, એક બે સીટો કે બે ત્રણ સીટો ઓછી થઈ શકે.
હમ હમ
જેમ કે ભરૂચની વાત કરીએ તો ભરૂચમાં ચૈતર વસાવા તરીકે આમ આદમી પાર્ટી તરફથી અરવિંદ કેજરીવાલે જેમનું નામ ઘોષિત કર્યું છે, ચૈતર વસાવા ભરૂચમાં ખૂબ જ તેઓ પ્રખ્યાત છે.
હમ
આદિવાસી સમાજમાં ક્યાંક ને ક્યાંક એક આદર્શ વ્યક્તિ જે છે તે બની ગયા છે.
હમ
આદિવાસીઓ સમાજના વ્યક્તિઓ માટે તે ખૂબ જ મોટા પાયે જે કામકાજ જે છે તે કરતા આવ્યા છે.
હમ
તેમને ક્યાંય પણ પ્રકારે કોઈ પણ પ્રકારે તકલીફ પડતી હોય તેમના પ્રસંગોમાં જઈને ચૈતર વસાવા જે છે તે ઊભા રહે છે અને એટલા માટે થઈને ચૈતર વસાવા ખૂબ પ્રખ્યાત છે અત્યારે આદિવાસી સમાજમાં.
હમ હમ
ત્યારે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં પણ એક મનમાં એક ડર ચોક્કસથી છે કે ચૈતર વસાવા જે છે તેના લીધે ક્યાંક ને ક્યાંક ભાજપની જે છવ્વીસ સીટો છે તેમાં કદાચ ક્યાંક ગાબડું પડી શકે છે અને એટલા માટે થઈને ભારતીય જનતા પાર્ટી તરફથી પણ જે ઉમેદવાર ઉભા રાખવામાં આવશે, ખૂબ જ મજબૂત નેતા તરીકે જે ઉમેદવાર હશે તેને જ ઉભા રાખવામાં આવે તેવી શક્યતાઓ આદિવાસી નેતા જ હશે, પરંતુ ખૂબ જ આદિવાસી સમાજમાં જેમને ખૂબ સારી એવી નામના ધરાવતા હોય એવા નેતાને જ કે એવા જ વ્યક્તિને ત્યાં ટિકિટ આપવામાં આવશે અને રેલીઓ અને જાહેર સભા પણ એ વિસ્તારમાં સૌથી વધારે કાઢવામાં આવે તેવું જે છે તે અત્યારે લાગી રહ્યું છે.
હમ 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 જી હમ હમ હમ
કેમ કે ચૈતર વસાવાની જે છે દાવેદારી જે કરવામાં આવી છે, ચૈતર વસાવા હાલ જો એ ભરૂચની સીટ જોઈએ તો ભરૂચની સીટ માટે ચૈતર વસાવા અત્યારથી જ દાવેદાર જે છે તે મનાઈ રહ્યા છે.
હમ હમ
ત્યારે જોવાની વાત એ છે કે હવે ઇન્ડિયા ઇન્ડિયા અલાયન્સ જે ગઠબંધન છે તે હેઠળ તે હેઠળ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને એક સાથે ત્યાં લડે છે કે પછી અલગ અલગ રીતે લડે છે.
હમ
અલગ અલગ રીતે લડે તો ચોક્કસથી તેનો ફાયદો સીધો ભારતીય જનતા પાર્ટીને જે છે જે જે પણ ઉમેદવાર ઉભો રહેશે એને થશે, પરંતુ જો ગઠબંધન કરીને લડે છે તો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીએ ત્યાં જીત મેળવવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે.
ચોક્કસ જતીન, છેલ્લો સવાલ કરું. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં બંને પક્ષો, એટલે જે અત્યારે ગુજરાતમાં જે બંને પક્ષો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ઈલું ઈલું ચાલી રહ્યું છે ગઠબંધન માટે કરીને, અને બેઠકોની વહેંચણીની બાબતે પણ ચર્ચા વિચારણા ચાલી રહી છે, સઘન ચર્ચા વિચારણા હાઈકમાન્ડમાં થઈ થઈ રહી છે, ત્યારે જે પ્રકારે બે હજાર બાવીસના નિવેદનો પર આપણે નજર નાખીએ, બે હજાર બાવીસની ચૂંટણી પહેલાંના જાહેર સભાના કે પત્રકાર પરિષદોના કે જે તે નેતાઓના નિવેદનો સાંભળીએ તો બંને પાર્ટીના નેતાઓ એકબીજા ઉપર માછલા ધોતા હતા. બંને પાર્ટીઓ એવું કહેતી હતી, ખાસ કરીને કોંગ્રેસ એવું કહેતી હતી કે આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ છે, જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ એવું કહેતા હતા કે કોંગ્રેસ અને ભાજપનું ગઠબંધન છે, અંદરખાનેથી જોડાણ છે અને એ લોકો બંને ભેગા મળીને અહીંની ગુજરાતમાં ગુજરાતના લોકોને લૂંટવાની અને ગુજરાતમાંથી મલાઈ ખાવાની તજવીજ હાથ ધરી રહ્યા છે. ત્યારે આ પ્રકારના નિવેદનો કર્યા બાદ હવે કયા આધાર ઉપર આ બંને પક્ષો ગઠબંધન ઇન્ડિયા એલાયન્સમાં કરી શકે કરશે અને ચૂંટણી લડી શકશે?
જો ચોક્કસથી રાજકારણ જે એક એવી વ્યક્તિ એવી વસ્તુ છે કે તેમાં તમામ જે પાસાઓ હોય તેને ભૂલી અને આગળ વધવાનું હોય છે. ત્યારે ચોક્કસથી આ પ્રકારના નિવેદનો અગાઉમાં જે થયા હોય, એમ તો અમે જોયું હશે કે કોંગ્રેસના ઘણા બધા નેતાઓ કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે હાલ, તેઓએ અગાઉ ઘણા બધા નિવેદનો આપ્યા હતા એવા ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં, જેમ કે હાર્દિક પટેલ હોય, અલ્પેશ ઠાકોર હોય, એવા ઘણા બધા નામો છે.
હમ હમ હમ
પરંતુ એવા જેટલા પણ લોકો હતા તે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને તેમ ભારતીય જનતા પાર્ટીની વિચાર વિચાર જે વિકાસધારા વિકાસની જે વિચારધારા છે તેને લઈને આગળ વધી રહ્યા છે.
હમ હમ
હવે આ જ રીતે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જે છે તે બંનેને જો કદાચ આગળ વધવું હોય તો આ ગઠબંધન હેઠળ તેઓ બંને પોતાના જે જે મત પોતાના જે મત મતાંતરો હોય તે ભૂલી અને તેમને આગળ વધવું પડશે, તો જ તેમને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીને તેઓ નુકસાન કરી શકે તેમ છે.
હમ હમ
કદાચ એમ તેના તેમનું જે ગઢનું જે છવ્વીસ જીતોનું જે લક્ષ્ય છે તેને કદાચ તેઓ તોડી શકે અને તો જ તેઓ કહી શકાય કે તેમને કદાચ કોઈ આમ આદમી પાર્ટીને એક એક બે સીટો મળે અને કોંગ્રેસને કેટલીક સીટો મળવાનો ચાન્સ જે છે તે ચોક્કસથી રહેલો છે.
હમ હમ હમ
પણ જો જો બંને સાથે એક જગ્યાએ લડે તો.
હમ
જી.
જી ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી બદલ. દર્શક મિત્રો, જે રીતે ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ઈલુ ઈલુ ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યું છે અને ગઠબંધનની અને ગઠબંધન કરીને બેઠકોની વહેંચણી અંગે ચર્ચા વિચારણા પ્રદેશ કક્ષાએ સાથે સાથે એ રાષ્ટ્રીય કક્ષાએ પણ ચાલી રહી છે, ત્યારે આવનારા દિવસોમાં ખબર પડી જશે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગુજરાતમાં જોડાણ કરીને ચૂંટણી લડે છે કે પછી એકલા હાથે ચૂંટણી લડવા જાય છે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે બે હજાર બાવીસમાં એકબીજાની સામે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરીને જે પ્રકારે નુકસાન થયું બંને પાર્ટીને, ખાસ કરીને કોંગ્રેસને નુકસાન થયું, ત્યારે કોંગ્રેસ આવા સંજોગોમાં આમ આદમી પાર્ટી સાથે કેટલું જોડાણ કરે છે તે જોવું રહ્યું. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે ભાજપનો જે વિજય રથ છે તેને અટકાવવા માટે કોઈપણ પ્રકારના જોડાણ કે કોઈપણ પ્રકારના ગઠબંધન ક્યાંય કામ લાગતા નથી. પરંતુ જે પ્રકારે ભાજપ વિકાસની રાજનીતિ સાથે આગળ